હિન્દુ ધર્મ દુનિયાનો એકમાત્ર એવો ધર્મ છે જે જ્ઞાન અને વિજ્ઞાન ઉપર આધારિત છે. બાકી બીજા બધા ધર્મો કોઈ એક વ્યક્તિ અથવા સમુદાય દ્વારા લખવામાં આવ્યા છે. એટલા માટે સનાતન હિન્દુ ધર્મ સર્વશ્રેષ્ઠ છે અને એની તુલના બીજા કોઈ ધર્મ સાથે ન કરવી જોઈએ. સનાતન હિન્દુ ધર્મ વિચારથી નહીં, વિવેકથી વિકસિત થયો છે. સનાતન ધર્મ વિવેક, જ્ઞાન અને વિજ્ઞાન આ બધાનો જન્મદાતા છે. સનાતન ધર્મ દુનિયાનો સૌથી પ્રાચીન ધર્મ છે. હિન્દુ ધર્મનો ઇતિહાસ લાખો કરોડો નહીં પણ અબજો વર્ષ જૂનો છે. આપણો ધર્મ વેદો ઉપર આધારિત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સનાતન ધર્મનો અર્થ શું થાય છે. આ વિડીયોમાં તમને સનાતન ધર્મનો મહિમા સમજાવવામાં આવશે. સનાતન ધર્મની ઉત્પત્તિથી લઈ આજના સમય સુધી બધી જ વાતો ઉપર વિસ્તારથી ચર્ચા કરીશું. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તમને બધાને ખાસ વિનંતી. સૌથી પહેલાં વાત કરીએ કે સનાતન ધર્મનો અર્થ શું થાય છે. સનાતન ધર્મના અર્થ વિશે અથર્વ વેદમાં લખવામાં આવ્યું છે. સનાતનનો અર્થ થાય છે શાશ્વત. શાશ્વત જેનો કોઈ અંત નથી, જે હંમેશા અસ્તિત્વ ધરાવશે. આમ સનાતન ધર્મનો અર્થ થાય છે કે આ ધર્મ હંમેશા અસ્તિત્વ ધરાવશે. સનાતન ધર્મનો કોઈ દિવસ અંત નહીં આવે. સનાતન અર્થાત જે હંમેશાથી હતો અને હંમેશા રહેશે. જ્યારથી સૃષ્ટિનો આરંભ થયો છે ત્યારથી સનાતન ધર્મનો અસ્તિત્વ છે અને જ્યાર સુધી સૃષ્ટિનું અસ્તિત્વ હશે ત્યાર સુધી સનાતન ધર્મનો પણ અસ્તિત્વ હશે. જ્યારે આપણે કોઈ નવી વસ્તુની ખરીદી કરીએ છીએ ત્યારે એના સાથે એક બુક આપવામાં આવે છે, જેના પર લખેલું હોય છે કે આ વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો. મનુષ્ય જાતિનું ભગવાને આવી જ રીતે સંચાલન કર્યું છે. જ્યારે ભગવાને મનુષ્ય જાતિ બનાવી ત્યારે એમને જ્ઞાન પણ આપ્યું કે તેઓ સૃષ્ટિમાં કેવી રીતે અસ્તિત્વ ધરાવે છે, માણસને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. અને માણસનું જીવન જીવવાનું જ્ઞાન એટલે સનાતન ધર્મનું જ્ઞાન. માણસોને ધર્મનો મહિમા સમજાવવા સૌથી પહેલાં વેદોની રચના થઈ હતી. વેદોમાં નાના તણખલાથી લઈને ભગવાન સુધીની બધી જ જાણકારી લખાયેલી છે, જે મનુષ્ય જીવન માટે આવશ્યક છે. વેદ સનાતન ધર્મના મૂળાધાર છે અને સનાતન ધર્મ સૃષ્ટિનો મૂળાધાર છે. સનાતન ધર્મ માણસને શીખવે છે કે માણસ કોણ છે, માણસ ક્યાંથી આવ્યો, માણસની રચના કોણે કરી અને પરમાત્મા શું છે. આ બધા જ જ્ઞાનનો આધાર સનાતન ધર્મ છે. વેદોમાં તમામ પ્રશ્નોના જવાબ મળી જાય છે. રામાયણ, મહાભારત, ગીતા આ બધા ગ્રંથો ઐતિહાસિક ઘટનાનો ઉલ્લેખ કરે છે, જે માણસને જીવન જીવવાની સાચી રીત સમજાવે છે. પણ સનાતન ધર્મનો મૂળાધાર વેદોમાં સમાયેલો છે. વેદોમાં ધર્મ, યોગ, વિજ્ઞાન, જીવન, સમાજ, બ્રહ્માંડની ઉત્પત્તિ, દુનિયાનો વિકાસ અને વિનાશનો વિસ્તારથી વર્ણન થયેલો છે. ઉપનિષદ વેદોનો સાર છે અને ઉપનિષદોનો સાર ભાગવત ગીતા છે. ચાર વેદ આપણા મૂળાધાર છે: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ.
હવે વાત કરીએ સનાતન ધર્મમાં મંદિરોના મહત્ત્વની. હિન્દુઓના પ્રાર્થના સ્થળને મંદિર કહેવાય છે. આપણે બધા દેવી દેવતાઓની મંદિરોમાં મૂર્તિઓ જોઈએ છીએ. હિન્દુ ધર્મમાં પહેલાં મૂર્તિપૂજનનું પ્રચલન નહોતો. સમયની સાથે સાથે આપણા ધર્મમાં મૂર્તિ પૂજાનું પ્રચલન વધ્યો છે. સનાતન ધર્મ એકેશ્વરવાદનો સમર્થક છે. સનાતન ધર્મમાં મંદિરો તેમજ મૂર્તિ પૂજાનું એક અનેરો મહત્ત્વ છે. હવે વાત કરીએ ગીતાની. ગીતાને આપણા સનાતન ધર્મમાં વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે, કારણ કે ગીતાનું જ્ઞાન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ આપ્યું છે. ગીતા વેદ અને ઉપનિષદનો સાર છે. જે લોકો વેદોને વાંચવાની તેમજ સમજવાની સમજ નથી રાખતા, તેઓ ગીતા વાંચી બ્રહ્માંડની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. ગીતા માણસ જીવનનો સાચો અર્થ સમજાવી પરમાત્માના અનંત રૂપની ઓળખાણ કરાવે છે. ગીતામાં લખેલા ઉપદેશો આ દુનિયાના તમામ વ્યક્તિઓ માટે છે. ગીતા વિશે આઇન્સ્ટાઈને લખ્યું છે કે જ્યારે મેં ગીતાનો પાઠ કર્યું ત્યારે મને સાર્થક રીતે સમજાયું કે ભગવાને આ સંસારની રચના કેવી રીતે કરી છે. ગીતામાં આખી દુનિયાનું જ્ઞાન રહેલો છે. સનાતન ધર્મમાં ધર્મી, અધર્મી અને વિધર્મી આ ત્રણ શબ્દો અવારનવાર સાંભળવા મળે છે. ધર્મીનો અર્થ થાય છે ધર્મનો આચરણ કરનાર, અધર્મીનો અર્થ થાય છે ધર્મ વિશે ખોટો બોલનાર અને વિધર્મીનો અર્થ થાય છે કે કોઈ ભય અથવા ચિંતાના લીધે ધર્મ પરિવર્તન કરનારો. ભારતમાં પહેલાં ફક્ત સનાતન ધર્મના લોકોનો વસવાટ હતો. પછી વિદેશી આક્રમણકારીઓના ભયથી અનેક લોકોએ ધર્મ પરિવર્તન કર્યું. વિદેશી આક્રમણકારીઓ રણનીતિ બનાવીને આવ્યા હતા. વિદેશી શાસકોએ પહેલાં જાતિવાદના વિચારો ફેલાવ્યા, પછી ભારતીય રાજાઓને પોતપોતાનામાં યુદ્ધ કરાવ્યા અને આવી રીતે વિદેશી શાસકોએ સૌથી પહેલાં સનાતન ધર્મને વીખવાનું કામ કર્યું. મુગલો દ્વારા સનાતન ધર્મને ઘણી બધી હાનિ પહોંચાડવામાં આવી. અંગ્રેજોએ પણ સનાતન ધર્મને ઘણી હાનિ પહોંચાડી, પણ આવા વિદેશી શાસકો સામે ઘણા હિન્દુ શાસકો સામી છાતીએ ગયા. રાણા સાંગા, મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, પૃથ્વીરાજ ચૌહાણ, સંભાજી મહારાજ અને આવા અનેક શૂરવીર શાસકોએ સનાતન ધર્મની રક્ષા હેતુ પોતાના જીવન સમર્પિત કર્યા અને આવા શૂરવીરોના ધર્મ પ્રત્યે જીવન સમર્પિત કરવાના લીધે આજે પણ સનાતન ધર્મ ટકી રહ્યો છે. આજે ઘણા એવા ઢોંગી માણસો સામે આવી જાય છે જે માત્ર પોતાના સ્વાર્થ ખાતર ધર્મને વેચી દેતા હોય છે. આવા ઢોંગી સ્વાર્થી ધર્મના વેપારીઓથી આપણા ધર્મને મોટા પાયે હાનિ પહોંચી રહી છે. આજે લોકો ધર્મ પ્રત્યે જાગૃત થયા છે. આજે ધર્મ વિરોધીને લોકો યોગ્ય સજા કરતા જોવા મળે છે. આજે ઘણા બધા લોકો ધર્મની રક્ષા કરવા માટે આગળ આવી રહ્યા છે અને આ બધું સનાતન ધર્મ માટે આજે બહુ જરૂરી છે.
સનાતન ધર્મમાં કોઈ પણ જાતિભેદ નથી, બધા જ લોકોને સમાન ગણવામાં આવે છે. સનાતન હિન્દુ ધર્મમાં છેવાડાના ગરીબ વ્યક્તિ અને નગરના ધનિક વ્યક્તિ બંનેને સમાન રૂપથી જોવામાં આવે છે. સનાતન ધર્મ સૃષ્ટિના આરંભથી અસ્તિત્વ ધરાવે છે અને સનાતન ધર્મ સૃષ્ટિના અંત સમય સુધી અસ્તિત્વ ધરાવશે. વેદોની પરંપરા નિરંતર ચાલતી જ રહેશે. એક સમય એવો આવશે જ્યારે તમામ ભણેલા લોકો હિન્દુ ધર્મનો સ્વીકાર કરશે. ધીમે ધીમે ફરીવાર લોકોને ખ્યાલ આવી રહ્યો છે કે સનાતન ધર્મ માત્ર ધર્મ નથી, પણ સનાતન ધર્મ માણસનો મૂળ આધાર છે. સનાતન ધર્મ માણસને જીવન જીવવાની સાચી દિશા દેખાડે છે. સનાતન ધર્મ વિશે કળિયુગના સંદર્ભમાં ઘણી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જેમાંથી એક ભવિષ્યવાણી એવી છે કે એક સમય એવો આવશે કે દુનિયાના તમામ ભણેલા લોકો સનાતન ધર્મ સાથે જોડાશે. તો આ હતી સનાતન હિન્દુ ધર્મની વિસ્તૃત વ્યાખ્યા. જો આ મહત્વપૂર્ણ જાણકારીનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આ વિડીયોને એટલો શેર કરજો કે ગુજરાતના તમામ સનાતન ધર્મી સુધી આ વિડીયો પહોંચી શકે. આવા જ સારા સારા વિડીયોની જાણકારી માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.